નમસ્કાર, ડેડિયાપાડાની અંદર હાલ હું ઉપસ્થિત છું અને ડેડિયાપાડાની જે ઝાંક તાલુકા પંચાયત છે ત્યાં આમ આદમી પાર્ટીનું ઝાડુ ચાલ્યું છે અને રાહુલ વસાવાનો ભવ્ય વિજય થયો છે. તમે કાર્યકર્તાઓ મારી પાછળ જોઈ શકો છો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓમાં ઉત્સાહનો માહોલ લાગી રહ્યો છે. ત્યારે જે લોકો રાહુલ વસાવા જે ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના, તેમનું અભિવાદન કરવા માટે ઉભેલા છે. ચૈતર વસાવા કે જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમના કાર્યાલયથી થોડીક જ નજીકમાં મામલતદાર કચેરી આવેલી છે કે જ્યાં ઝાંક તાલુકા પંચાયતના પરિણામોની મતગણતરી ચાલી રહી હતી અને ત્યાં જ આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે તેમનો ભવ્ય વિજય થયો છે. ત્યારે લોકો મારી સાથે છે, તેમની સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન કરીએ. શું નામ તમારું?
અમનભાઈ.
શું કહેશો, કેટલા વોટથી જીતી ગયા?
હે?
કેટલા વોટથી રાહુલ જીત્યો?
ભાઈ.
અચ્છા, તમારું તમારું શું નામ છે?
મારું નામ મોતીસિંહભાઈ નાનજીભાઈ વસાવા. અમે રાહુલભાઈના સમર્થનમાં હતા. અમે ચોવીસો થી ઉપર, છવ્વીસો થી ઉપર વોટના લીડથી, અમે એક હજાર એક વોટના લીડથી અમે આગળ જીતીએ છીએ.
એક હજાર એક વોટની લીડથી.
હા, મતગણતરી પ- પતી ગઈ છે અને રાહુલભાઈને વિજેતા જાહેર કર્યા છે.
મતગણતરી પતી ગઈ કે હજુ ચાલુ છે? વિજેતા જાહેર કર્યા છે રાહુલભાઈ.
હા હા.
તો શું કહેશો, ચૈતર વસાવા કે જે ધારાસભ્ય છે એના તેમની આમ આદમી પાર્ટી ને તેમનો વિજય?
આજે અમારા માટે ડે- ફક્ત ઝાંક તાલુકા પંચાયતની બેઠકની ચૂંટણી તો હતી જ, પણ આને પાછળ જે ચાલુ સરકાર છે તે પૂરી ત- મહેનત લગાવી હતી. કેન્દ્ર અ, અ, કેબિનેટ મંત્રીઓ પણ આવ્યા હતા, મોટા મોટા નેતાઓ પણ આવ્યા હતા, પણ આ આ અમારી અ, ઝાડુની જીત નહીં, આદિવાસી અમારા સમાજની જીત છે.
આદિવાસી સમાજની છે.
જીત, હા.
બેનના હાથમાં ઝાડુ છે, ઝાડુ સાથે તે પ્રતિકાત્મક. અચ્છા, બેન પણ મારી સાથે છે, તેમની સાથે વાત કરીએ. જી બેન, શું કહેશો, વિજય થયો છે, તમે તો પ્રચારમાં પણ ગયા છો.
પ્રચાર પ્રસાર તો અમે કરવાની અમારે જરૂર બી નહીં હતી. ઘરે ઘરે જતા હતા ને એટલો આવકાર મળતો હતો, કહેતા હતા કે પ્રચાર તમારે કરવાની જરૂર નથી. અને લોકોને કહેવાનું હતું કે ચૈતરભાઈ એકલા છે, શું કરશે? પણ ચૈતરભાઈ ચૈતરભાઈનો પાવર તમે જોયો, ચૈતરભાઈનો અડધેથી અડધે બી નહીં આવી શકતા એ લોકો.
કેટલી કેટલી લીડ મળી?
બારસો લીડ થી અમે જીતા છે, અમારાથી એ લોકો ટક્કર બી ના લઈ શકે, ચૈતરભાઈનો પાવર છે.
ટક્કર બી ના લઈ શકે.
હા,
અચ્છા, ભાદોરમાં તો પણ ભાજપ જીતી ગયો.
ભાજપ ત્યાં તો અમને હવે ખબર નહીં, પણ અમારી અહીંયાની વાત કરો તમે.
અચ્છા, અહીંયા અહીંયા તો ચૈતર વસાવાની જીત થઈ એમ?
હા, અહીંયા ચૈતર વસાવા.
એટલે
અમારે ગામની વાત કરું, અમારા ગામમાં તો મનસુખ વસાવા, પછી દર્શના દેશમુખ, પછી દિનેશ તડવી, પછી એવા તો કેટલા નેતા રાત દિવસ અમારા ઘનશ્યામ પટેલ અમારા ગામમાં હુઈ રહેતા હતા, તો બી મેળ ના પડ્યો.
અચ્છા, મનસુખ વસાવા પણ
એ ચૈતરભાઈ નો પાવર છે,
ચૈતરભાઈનો પાવર, એટલે ટૂંકમાં ચૈતરભાઈનો પાવર જીત્યો છે કે આમ આદમી પાર્ટીનો પાવર જીત્યો?
ચૈતરભાઈ નો પાવર જીતો છે.
ચૈતરભાઈનો પાવર જીતી ગયેલો છે.
હા,
તો હવે શું રણનીતિ રહેવાની છે, પાર્ટી કેવી રીતના કરવાની છે પછી?
અમારી પાર્ટી, અમારા ચૈતરભાઈ જેમ કહેશે તેમ અમારી પાર્ટી કરશે, અમારા સમાજના લોકો કરશે.
અચ્છા, ઉમેદવાર બહાર આવી ગયા કે નહીં?
બહાર હમણાં આવશે ને
અચ્છા, જીતવા, ચલો જીતવાનું તો જીતી ગયા આપણે, હવે કામો શું શું થવાના
કામો તો થશે, જે વિકાસના કામો થવાના જોઈએ તે થશે જ અને કરીશું.
થશે?
તો ખેર, જે રીતે તમે જોયું કે આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે જબરજસ્ત ઉત્સાહમાં લાગી રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીનો ઝાંકમાં ભવ્ય વિજય થયો છે. પરંતુ અહીંયાના જે લોકો છે તે લોકોનું કહેવું છે કે આ વિજય માત્ર ને માત્ર ચૈતર વસાવાના રાજકારણનો છે, ચૈતર વસાવાની રાજનીતિનો છે અને સીધે સીધા કહી રહ્યા છે કે મનસુખ વસાવા સહિતના ભારતીય જનતા પાર્ટીના જે શીર્ષ નેતૃત્વ છે તે લોકો અહીંયા આવીને પ્રચાર કરી રહ્યા હતા, પરંતુ એકનો પણ પ્રચાર સફળ નથી નીવડ્યો અને ચૈતર વસાવાના પ્રચાર સામે દરેક લોકોએ ઘૂંટણા ટેકવા પડ્યા છે તેવી વાત કાર્યકર્તાઓ દ્વારા હાલ કરવામાં આવી રહી છે. ત્યારે તેમનું જે જશન છે, પળે પલની અપડેટ TIMES OF GUJARAT દિવસભર તમારા સુધી પહોંચાડતું રહેશે. જાગની અંદર પર જઈને પણ બતાવવાનો પ્રયત્ન કરીશ કે આજે કાર્યકર્તાઓ.